રજીસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયો છે તો રજીસ્ટ્રેશન નંબર મેળવવા માટે ઓજસમાં જશો, ઓજસ પર ક્લિક કરશો. જેવું ક્લિક કરશો એવું તરત અહીંયા નીચે જતું રહેવાનું છે. લખ્યું છે તમારો રજીસ્ટ્રેશન નંબર માટે નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, એમાં ઓકે મારવાનું છે. એમાં ઓકે મારશો એટલે અહીંયા તમને જો નીચે લખેલું છે કે તમારો મોબાઈલ નંબર એન્ટર કરો, જન્મ તારીખ નાખો અને ગેટ રજીસ્ટ્રેશન નંબર પર ક્લિક કરવાથી તમે સ્ક્રીન પર તમારો રજીસ્ટ્રેશન નંબર મળશે. ઓકે, તો અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાના છે. ઓકે, મોબાઈલ નંબર નાખી અને એ જન્મ તારીખ નાખશો અને કેપ્ચા નાખવાના છે. આમાં જે કેપ્ચા લખેલા છે એ કેપ્ચા નાખશો એટલે તમારો ગેટ રજીસ્ટ્રેશન ઉપર અહીંયા ઓકે મારશો એટલે પહેલાં ઓટીપી આવશે આપણા ફોનમાં. જેવો ઓટીપી નાખશો, નાખું છું 422776, ઓકે, CMZ2F, okay મારશો, રજીસ્ટ્રેશન નંબર તમારી સામે આવી જશે આવી રીતના. ઓકે, આ તમારો રજીસ્ટ્રેશન નંબર.